બોલો, વિકાસ ઘરે આવ્યો છે અને આ મહિલાઓ રસ્તા પર છાજિયા લઈ રહી છે. ગુજરાતના વિકાસ માટે આપણે અત્યાર સુધી મહેનત કરી અને વિકાસ હવે આવે છે તો બૂમો પાડી રહ્યા છીએ, રોકકળ કરી રહ્યા છીએ અને કોઈક તો આત્મહત્યા પણ કરી રહ્યા છે. આવા ગરીબોને પકડી પકડી અને દરિયામાં ફેંકી દેવા જોઈએ, જેથી ન રહેગા બાંસ ન બજેગી બાંસુરી, અને પછી એને મજાથી વિકાસ કરતા રહીશું. પછી કોઈના આશરા બુલડોઝરથી આપણે તોડીશું તો કોઈ હંગામો નહીં કરી શકે, કારણ કે આપણે જડમૂળથી ગરીબોને ખતમ કરી દીધા હશે. એટલે પત્રકારોને પણ વળી કોઈ ચિંતા કરવાની જરૂર નહીં રહે. હવે તમને લાગતું હશે કે ગેરકાયદેસર હોય તે સરકાર તોડે તો એમાં વાંધો શું? આજે હું સમજાવીશ, તમને બધું જ સમજાવીશ. એ પીડા, એ દુઃખ, એ દર્દ, એ રુદન અને કબર પર પેદા થતો વિકાસ બધું સમજાવીશ. માટે આખો વિડીયો જોયા પહેલાં કમેન્ટમાં મચી ન પડતા અને થોડું મહેરબાની કરીને મગજ વાપરજો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. શહર ચમકતા હૈ, બસ્તિયા જલ રહી હૈ, વિકાસ કી રાહ મેં જિંદગીયા ટલ રહી હૈ. ખામોશ આંખોં મેં છુપા હૈ સૈલાબ ગમ, સપનોં કે મલબે પર બના આલીશાન હરમ. આપ જોઈ રહ્યા છો તે દૃશ્યો ગીર સોમનાથ જિલ્લાના સોમનાથના છે. મહિલાઓ રડી રહી છે, છાતી કૂટી રહી છે, આંસુ ભરેલી આંખો સાથે આક્રોશ ઠાલવી રહી છે, પણ પોલીસ અને સરકારી તંત્રની સામે તેમનું અરડવું, તેમનું કૂટવું કે આંસુ સાથેના આક્રોશ બધું જ બેકાર દેખાઈ રહ્યું છે. સોમનાથના ગુડલક સર્કલ નજીક વિકાસનું બુલડોઝર પહોંચ્યું ત્યારના દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. વિકાસ, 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 વિકાસની બૂમો વચ્ચે આ ગરીબોના રુદન અને સર્વસ્વ લૂંટાઈ ગયાની ચીસો દબાઈ ગઈ છે અને ડિમોલેશનના મલબા સાથે હવે તે ચીસો દફન પણ થઈ જશે. આપણે વિકાસ ઝંખીએ છીએ માટે આપણને મળી રહ્યો છે વિકાસ. અંબાજીમાં વિકાસ, અમદાવાદમાં વિકાસ, સોમનાથમાં વિકાસ, દ્વારકામાં વિકાસ, પોરબંદરમાં વિકાસ, ચારે કોર વિકાસ દસ્તક દઈ રહ્યો છે. ત્યારે ગરીબો દાદાનું બુલડોઝર નામ માત્ર સાંભળીને ફફડવા લાગે છે, પણ આપણે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણી માથે છત છે. આજે ગીર સોમનાથમાં જ્યારે પોલીસ અને કલેક્ટર તંત્ર ગુડલક સર્કલ નજીક વર્ષો જૂનું ગેરકાયદેસર દબાણ તોડવા બુલડોઝર લઈ પહોંચ્યા હતા અને ત્યાં વિરોધ પ્રદર્શન કરવા માટે સ્થાનિકોની સાથે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ પહોંચ્યા હતા અને પરિણામે ઘર્ષણ જેવા દૃશ્યો પણ જોવા મળ્યા હતા. વિમલ ચુડાસમાએ ત્યારે સવાલ ઉઠાવતા કહ્યું હતું કે ભાજપના એજન્ટની ભૂમિકામાં છે ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ગરીબોને પરેશાન કરી રહ્યા છે.
તો આ કલેક્ટર શું કરવા માંગે છે? આ કોના એજન્ટ છે અને કોના ઈશારા કરે છે? હું તો કહું કે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે, એને એને ઈશારા કરી રહ્યા છે.
બીજી તરફ પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ કહ્યું હતું કે બસો પોલીસના કાફલા સાથે સરકારી જમીન પર દબાણ હટાવવા ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે, ત્યારે લોકો વિરોધ કરવા આડા બેસી ગયા હતા, માટે એક્શન લેવાની ફરજ પડી હતી અને અમે આ કામગીરી કરી છે.
સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલેશન ચાલુ છે.
જે પ્રકારે ગુજરાતમાં ગેરકાયદેસર બાંધકામ હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, તેનાથી હજારો પરિવાર બેઘર બની રહ્યા છે. આ પરિવારો બેઘર થયા તે સમાચાર કરતા મોટા સમાચાર હોય છે કે ગેરકાયદેસર બાંધકામ હટાવ્યા, જમીન ખુલ્લી કરાવાય. આ વાત સાચી કે ગેરકાયદેસર સરકારી જમીન પરના બાંધકામ વિકાસ માટે જરૂર જણાય તો હટાવવા જોઈએ, પણ આપણને એ વિચાર નથી આવતો કે ત્યાંથી હટાવવામાં આવે છે એ ગરીબ વસ્તીનું થાય છે શું, ક્યાં જશે હજારો પરિવાર, કેવી રીતે રહેશે અને તેને રહેવા માટે સરકારે શું વિકલ્પ આપ્યો છે. ગેરકાનૂની કે ગેરકાયદેસર બાબતોનું સમર્થન ક્યારેય ના હોઈ શકે, પણ આપણે એ પણ વિચારવું પડશે કે ત્યાં પાંચ સિતારા હોટેલ કે આલિશાન બંગલાના દબાણ નહોતા, એ ગરીબોના અને ગરીબોથી સહેજ ઉપરના મધ્યમ વર્ગના લોકોના રહેઠાણ હતા, જે તેમના જીવનનો આખરી આધાર હોય છે. વળી આ બાંધકામો તોડવા જ હતા તો જ્યારે આ બાંધકામ થયા, વેરા ઉઘરાવ્યા, લાઇટ પાણીના કનેક્શન આપ્યા, ત્યારે સરકાર અને સરકારના આ બાબુઓ ક્યાં હતા એ પણ સવાલ કેમ ન થવો જોઈએ. વળી તાજેતરમાં જ વકીલ આનંદ યાજ્ઞિકે કહ્યું તેમ સુપ્રીમ કોર્ટે પણ નોંધ્યું છે કે આ ફ્લોટિંગ પોપ્યુલેશન છે, તરતી વસ્તી છે, તેને હટાવશો તો તે બીજે જઈ ઝૂંપડા બાંધશે, કારણ કે આખરે આ બિચારા જાય તો જાય ક્યાં? હા, સરકારે વૈકલ્પિક વ્યવસ્થા કરી હોય, ઘર આપ્યા હોય, મકાન છત આપ્યા હોય તો વાત અલગ છે. વળી વિકાસના નામે થતા વિસ્થાપનની સમસ્યા હવે વિકરાળ બની રહી છે, જેના માટે સરકાર ક્યાંક ને ક્યાંક એટલી ચિંતિત હોય તેવું ક્યાંય દેખાતું નથી. હવે તમને લાગતું હોય કે આવા ગેરકાયદેસર દબાણ કરી ઘર બનાવ્યા એવા લોકો માટે સહાનુભૂતિ ન બતાવવી જોઈએ, તો વિચારો કે સરકાર મફત અનાજ આપી કેમ સહાનુભૂતિ બતાવતી હશે? કેમ તમે ભૂખ્યાને ભોજન કરાવવા નીકળો છો? કેમ ગરીબોને વસ્ત્રોનું દાન કરાવવા જાઓ છો? કેમ પોલીસ રસ્તે સૂતા લોકોને ધાબળા ઓઢાડી અને ફોટો પડાવીને સોશિયલ મીડિયા પર મૂકે છે? કેમ ગરીબ કલ્યાણની યોજનાઓ આપણે કરીએ છીએ તો આપણે આવા બધા જ દયાભાવ રાખવાની જરૂર ક્યાં છે? મરવા દેવાય, જે જ્યાં જેમ મરતા હોય તેમ ગરીબોની ફિકર ના કરાય. પણ આપણે તેવું નથી કરતા, કારણ કે આપણી અંદરનો માયલો આપણને આવું કરતા રોકે છે. આપણે જાણીએ છીએ કે ગરીબોને પાકા મકાન આપવા જોઈએ, મકાન બાંધવા માટે પ્લોટ આપવા જોઈએ, અન્યથા એ બિચારા લોકો જશે ક્યાં?
જીવવા માટે જ્યાં ત્યાં ઝૂંપડા તાણી પડ્યા રહેશે. એક જગ્યાએથી તમે મારીને કાઢશો તો એ બીજે જશે. પરંતુ આ બધું જાણતા હોવા છતાં આપણને પહેલાં વિકાસના નામે, પછી ધર્મના નામે એવા અફીણી કેફમાં મોકલી દેવામાં આવ્યા છે કે આપણને માણસમાં માણસ દેખાતો નથી. માટે જ કદાચ કોઈ કવિએ લખ્યું હશે કે સર પે છત નહીં, સોને કો બિસ્તર નહીં, पैरों में ચપ્પલ નહીં, પહેનને કો વસ્ત્ર નહીં, ખાને કો રોટી નહીં, લડને કો અસ્ત્ર નહીં, હા મેં ગરીબ હું, વો ગરીબ જિસકી કોઈ સુનતા નહીં. Svamanને સબસ્ક્રાઇબ કરી લેશો, આપના મંતવ્ય કમેન્ટ બોક્સમાં જણાવશો અને વાત જો પસંદ આવી છે તો મિત્રો સાથે વિડીયોને શેર કરજો. નમસ્કાર.